બનાસકાંઠામાં નવા ચાર તાલુકા જાહેર થતા કોંગ્રેસે ફટાકડા ફોડી ઓગડ તાલુકાને વધાવ્યો. થરા એપીએમસી માર્કેટ આગળ ફટાકડા ફોડી આતશબાજી કરી કોંગ્રેસના કાર્યકર્તાઓ એકબીજાને મોં મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી. કોંગ્રેસના ધારાસભ્ય અમૃત ઠાકોરે માન્યો સરકારનો આભાર. કાંકરેજ તાલુકાનું વિભાજન કરી નવા ઓગડ તાલુકાની રચના કરવામાં આવતા માન્યો સરકારનો આભાર. કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લા યથાવત રખાતા પણ માન્યો સરકારનો આભાર. બનાસકાંઠા જિલ્લામાંથી નવા જિલ્લા તરીકે રચના વાવ થરાદ કરાઈ અને કાંકરેજ તાલુકાને નવા જિલ્લામાં સમાવેશ કરવાની ચર્ચા હતી, તેનો વિરોધ હતો અને લોકોને કાંકરેજ તાલુકાના લોકોની માંગણી હતી કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લા રાખવામાં આવે. સરકારે કાંકરેજ તાલુકાના લોકોની બંને માંગ સ્વીકારી છે. બ્યુરો રિપોર્ટ, Samachar Tak, Kankrej, Banaskantha.
Channel હે ભાઈ.
બોલો સાહેબ.
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થતું તે વખતે થરા શહેરના તમામ નાના મોટા વેપારીઓને સર્વ સમાજે વિરોધ નોંધાવ્યો કે અમારે બનાસકાંઠા જિલ્લામાં યથાવત રહેવું છે, અને લગભગ બોતેર થી વધુ સરપંચોના લેટર પેડને થરા જ્યારે સ્વયંભૂ બંધ રહ્યું અને એ થરાની અઢારે આલમની વાત સરકાર સુધી પહોંચી ત્યારે સરકારે પણ
બધાને લઈ.
એટલે એને રહેવા દે ભાઈ, હમણાં ફરવા દે.
કાંકરેજ તાલુકાને પાલનપુર જિલ્લામાં યથાવત રાખવાનો નિર્ણય લીધો છે. એ પણ અમારા માટે અને સર્વ સમાજ માટે એક આનંદની વાત છે. નવો તાલુકો જાહેર કર્યો જેનું ઓગડજી નામ આપી અને થરા અને તાલુકા મથક બનશે ત્યારે કાંકરેજ તાલુકાની સર્વ સમાજની અંદર એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આવનાર સમયની અંદર કાંકરેજ તાલુકામાં જે નવો તાલુકો બની રહ્યો છે જેમાં વિકાસની વંચિત જે ગામડાઓ રહી છે એ વિકાસને વેગ મળશે એવી અમને સંપૂર્ણ ખાતરી છે.
આભાર, આભાર.
હા.